વડોદરાના પાદરા પંથકમાં અડધી રાત્રે ધાબળો ઓઢી ધારાસભ્યના ભાઈની ગાડીમાં ભાગતા નેતાજીનો વીડિયો થયો વાયરલ. વડોદરાના પાદરા પંથકના એક ગામમાં મોડી રાત્રે ચોર આવ્યા હોવાનો હોબાળો થયો હતો. તેને કારણે અડધી રાત્રે ગ્રામજનો એકઠા થઈ ગયા હતા. ચાદર ઓઢેલી હાલતમાં ભાગી રહેલા વ્યક્તિએ લોકોએ પકડી લીધો હતો. જો કે ચાદર ખેંચીને લઈ લેતા તેમાંથી નેતાજી નીકળ્યા હતા. પાદરા પંથકની સહકારી સંસ્થાના પૂર્વ ચેરમેન ધાબળો ઓઢી રાત્રે ગામના એક ક્લિનિકમાંથી નીકળ્યા હતા. સોશિયલ મીડિયામાં ધાબળો ઓઢીને ભાગતા નેતાજીનો વીડિયો વાયરલ થતાં નેતાજીની કરતૂત બહાર આવી છે. નેતાજી અડધી રાત્રે ચાદર ઓઢી ક્લિનિકમાંથી કેમ નીકળ્યા હતા તેવા અનેક સવાલ નાગરિકોના મનમાં ઉઠી રહ્યા છે. આ નેતાજી જે ગાડીમાં બેસી ભાગી ગયા હતા તે ગાડી પણ ધારાસભ્યના ભાઈની હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે વડોદરા પંથકના નેતા શ્વેત વસ્ત્રો પહેરી અડધી રાત્રે કાળા કામ કરતા પકડાઈ જતા આ મામલો વડોદરા સહિત સમગ્ર ગુજરાતમાં ચર્ચાસ્પદ બન્યો છે. વાત એમ છે કે પાદરા તાલુકાના સાંગલી ગામે લગ્નેતર સંબંધો ધરાવતી મહિલાને મળવા અડધી રાત્રે પહોંચ્યા હતા. મળવાનું સ્થળ એક ક્લિનિક હતું. ક્લિનિક સાંજે બંધ થઈ જાય છે, પરંતુ ક્લિનિકમાં અડધી રાત્રે હલચલ થતાં ગ્રામજનો એકઠા થઈ ગયા હતા. ચોર આવ્યાની આશંકાએ ગ્રામજનોએ પોલીસને જાણ કરી હતી. પોલીસે સ્થળ પર જઈ તપાસ કરતા પ્રેમી પંખીડાઓ અંગત પળો માણવા એકત્રિત થયા હોવાની માહિતી મળતા પોલીસ સ્થળ પરથી રવાના થઈ ગઈ હતી. તેમ છતાં ગ્રામજનો સ્થળ પર હાજર રહ્યા હતા. ક્લિનિકમાં રાત્રે કોણ પેઠું છે તે શોધવા ઊભા રહ્યા હતા. વહેલી પરોઢે એક ચાદર ઓઢેલો વ્યક્તિ ચોરની જેમ લપાઈને ભાગવા લાગ્યો. તેને લઈ જવા એક કાળા કાચવાળી ફોર્ચ્યુનર કાર ઊભી હતી. ગ્રામજનો ચાદર ખેંચીને જોતા પાદરા ભાજપના સહકારી અગ્રણી હોવાનું જાણવા મળ્યું હતું. ગ્રામજનોથી બચી તેઓ ફોર્ચ્યુનરમાં બેસીને નાસી છૂટ્યા હતા. કાળા કાચવાળી ધારાસભ્યના ભાઈની ફોર્ચ્યુનર કારમાં સવાર થઈને ભાગી ગયા હતા. ગ્રામજનોએ બનાવેલો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. પાદરા પંથકના મોટાભાગના લોકો આ સહકારી અગ્રણીને ઓળખતા હોવાથી કાળી કરતૂતને લઈ ફિટકાર વરસાવ્યો હતો. સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયા બાદ નાગરિકો અનેક પ્રકારના સવાલો કરી રહ્યા છે. તેઓ અડધી રાત્રે ક્લિનિકમાં શું કરી રહ્યા હતા? ગામ લોકોને જવાબ આપવાને બદલે ભાગી કેમ ગયા? કાળી કરતૂત કરી રહેલા નેતાજીને લેવા માટે ધારાસભ્યના ભાઈને કેમ આવવું પડ્યું? જોકે સાર્વજનિક જીવનમાં સ્વચ્છ છબી ધારણ કરનાર કેટલાક નેતાઓનું અસલી ચરિત્ર જાણવું હોય તો કાળી રાત્રે તેઓના કાળા કુકર્મોની જાણકારી રાખવી પડે. આવા કાળા કુકર્મો કરનારા નેતાઓને કોણ બચાવી જાય છે તેઓની પણ ઓળખ જનતાને થવી જોઈએ.